Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત દ્વારા કલારાણી ગામે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો. આરોગ્ય નિદાન કેમ્પ. આ આરોગ્ય નિદાન કેમ્પના બોર્ડમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાનું નામ અને એમનો ફોટો લગાવવામાં આવ્યો ન હતો. એમની જગ્યાએ સંખેડા ધારાસભ્યનો ફોટો લગાવવામાં આવ્યો હતો, જેને લીધે મામલો બીચક્યો હતો. આપણે આ જોઈ શકીએ છીએ પોસ્ટર, જેની અંદર અલગ અલગ નેતાઓ અને આરોગ્ય વિભાગના જે હેડ છે એમના ફોટા છે, પરંતુ ધારાસભ્યનો ફોટો નહોતો. સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીનો ફોટો, જેને લીધે વિવાદ સર્જાયો અને છેવટે આ કેમ્પને રદ કરવો પડ્યો. આ બાબત છોટાઉદેપુર જિલ્લામાં ખૂબ ચર્ચાસ્પદ છે. આ સીસીટીવી છે, જેમાં જયંતિભાઈ રાઠવા જ્યારે અહીંથી નીકળી રહ્યા હતા, તેઓ અહીંયા એમને પણ ગુસ્સે ભરાયા હતા, રોષે ભરાયા હતા અને તેઓએ સૂચના આપી હતી. છેવટે આ કેમ્પને રદ કરવો પડ્યો અને મંડપ પણ છોડી લેવો પડ્યો. સીસીટીવીમાં આપણે જોઈ શકીએ છીએ કે બોર્ડ પાસે જયંતિભાઈ ઊભા રહી અને જે કંઈ પણ બની રહ્યું છે મામલો, તે તેઓ એમને ફોટો પણ નથી તે પ્રકારની વાત તેમણે રજૂ કરી હતી. છેવટે આરોગ્ય વિભાગે આ કેમ્પને રદ કરીને હવે નવી તારીખ આપવામાં આવશે, તે તારીખે આરોગ્ય કેમ્પ યોજાશે.